મિત્રો, વિછિયા તાલુકાના ઘેલા સોમનાથ મહાદેવનો ઇતિહાસ એવો છે કે મિત્રો, સોમનાથ મંદિરને લૂંટવા માટે મોહમ્મદ ગજનીએ 2-3 વાર હુમલો કર્યો હતો, પરંતુ તેમને નિષ્ફળતા મળી હતી. આ સમયે જૂનાગઢ ઉપર કુંવર મહિપાલની કુંવરી મિનળદેવી કે જે શિવ ભક્તિમાં તલ્લીન હતા અને મુસ્લિમ રાજાઓથી બચવા તેમણે શિવલિંગની સ્થાપના કરી હતી અને ત્યાં જ પૂજા કરતા હતા.
ભૂગર્ભમાં.
આમ મિનળદેવીને ભોળાનાથમાં અપાર શ્રદ્ધા હતી. પરંતુ 1457ની આસપાસ ગુજરાત ઉપર મોહમ્મદ જાફરની આણ વર્તાતી હતી. તેણે ભૂગર્ભમાં જ્યોતિર્લિંગ છે તેની જાણ થતાં આક્રમણ કર્યું, પરંતુ તેની કુંવરી હુરલ મિનળદેવી સાથે મળી ગયેલ અને તેને મિનળદેવીને તેના પિતાશ્રીની મનસૂબાની જાણ કરી દીધી હતી. આ જ સમયે મિનળદેવીને સ્વપ્નમાં આવ્યું અને તે મુજબ મિનળદેવી અને ઘેલો વાણિયો શિવની પાલખી લઈને ત્યાંથી ભાગી નીકળેલ. આમ દાદાની પાલખી દૂર દૂર નીકળી ગયેલ ત્યારે સુલતાનને ખબર પડી કે લિંગ તો સોમનાથમાં રહી નથી, તેથી તેણે તેનું સૈન્ય પાલખી પાછળ દોડાવ્યું. જ્યાં જ્યાં ગામ આવે ત્યાં તે ગામના ક્ષત્રિયો અને બ્રાહ્મણો લિંગ બચાવવા સૈન્ય સાથે યુદ્ધ ચડ્યા. આમ શિવજીની પાલખી સોમનાથથી આશરે 250 કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢુકા ગામની વચ્ચે આવેલ નદી કિનારા સુધી પહોંચી, જ્યાં શિવલિંગની સ્થાપના થઈ. સાથે સાથ આ મંદિરની સામે જે ડુંગર ઉપર મિનળદેવીએ સમાધિ લીધી. આ યુદ્ધ દરમિયાન ઘેલો વાણિયો મરાયો હતો, તેથી મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું હતું. તેમજ નદીનું નામ પણ ઘેલો નદી રાખવામાં આવ્યું. આ યુદ્ધમાં હજારો બ્રાહ્મણો મરાયા હતા. આ જગ્યાની સ્થાપના વેજલ ભટ્ટ નામના બ્રાહ્મણે કરી હતી. આમાં જગ્યા પૌરાણિક ઇતિહાસ સાથે સંકળાયેલી છે. બોલો ઘેલા સોમનાથ મહાદેવની જય.